નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયાના વેસણીયા ગામની સીમમાં 45 વર્ષીય મહિલાનો મૃતદેહ મળી આવ્યો. વેસણીયા ગામની સીમના મકાઈના ખેતરમાં સૂકા પૂડાના ઢગમાં સંતાડેલા મહિલાનો મૃતદેહ વેસણીયા ગામના પરમાર રમીલાબેનનો હોવાનું બહાર આવ્યું. રમીલાબેન પરમાર, જે ત્રણ સંતાનની માતા હતી, પોતાના ઘરેથી સવારમાં 10 વાગે નીકળી રોજિંદા સમય પ્રમાણે મકાઈના ખેતરે પોતાના પશુઓને ઘાસચારો તેમજ પાણી પીવડાવવા ખેતરમાં આવ્યા હતા. ત્યારબાદ રમીલાબેન પરમાર પોતાના ખેતરમાં આવ્યા હતા, તે જ ખેતરમાંથી દિવસે ગુમ થઈ ગયા હતા. તેથી તેમના પરિવારના સભ્યોએ રમીલાબેનની શોધખોળ શરૂ કરી હતી, પરંતુ સાંજ પડતા સુધી રમીલાબેન પોતે ઘરે આવ્યા ન હતા કે પરિવારને મળ્યા ન હતા. ત્યારે આજરોજ સવારે રમીલાબેન ખેતરમાં આવ્યા હતા. તે ખેતરમાં રમીલાબેનના પરિવારે તે ખેતરમાં શોધખોળ કરતા મકાઈના સૂકા પૂડાના ઢગલા નીચે ઢંકાયેલી હાલતમાં રમીલાબેનનો મૃતદેહ દેખાઈ આવ્યો હતો. જેની આ બનાવની જાણ વાઘોડિયા પોલીસને કરતા વાઘોડિયા પોલીસ પીઆઈ પૃથ્વીરાજ જાડેજા સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. પોલીસ તપાસ કરતા રમીલાબેન ગળાના ભાગે ધારદાર હથિયારોના ઘા દેખાઈ આવ્યા હતા, તેમજ મૃતદેહ બાજુમાં લોહીના ખાબોચિયા પણ જોવા મળ્યા હતા. જેથી આ બનાવમાં શંકા સેવાઈ છે કે આ ત્રણ સંતાનની માતા રમીલાબેનને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી તેઓની હત્યા કરી મકાઈના પૂરાના ઢગમાં મૃતદેહને સંતાડી દેવામાં આવ્યો હતો. હાલ તો ડીવાયએસપી કક્ષાના અધિકારી તેમજ વાઘોડિયા પોલીસ તેમજ એલસીબી પોલીસની ટીમ તપાસમાં લાગેલી છે. સાથે ડોગ સ્કોડની પણ મદદ લેવાઈ છે. આ બનાવમાં મહિલાનું મોતનું કારણ અકબંધ છે. પોલીસ તપાસ બાદ રમીલાબેન પરમારનું મોતનું કારણ બહાર આવશે. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે AASHA GUJARATI news, Waghodia.
Waghodia police station વિસ્તારના વેસણીયા ગામના રહેવાસી રમીલાબેન, ઉંમર વર્ષ 46, બારિયા પરમાર જ્ઞાતિના છે. તેમનું મૃત્યુ થયેલ છે એવા મેસેજ મળતા સ્થળ ઉપર આવી તપાસ કરતા એમના ગરદનના પાછળના ભાગે ધારદાર હથિયારથી ઘા મારેલાનું જણાયેલ છે. વિગતે તપાસ કરતા તેઓ એમના પતિ સાથે ડભોઈ લગ્નમાં ગયેલ પરમ દિવસે રાત્રે, પછી ત્યાં રોકાઈ ગયેલ અને કાલે સવારે લગ્નમાંથી પરત આવી અને એમના ઘરવાળા છે એ નોકરી કરે છે વાઘોડિયા પવન ઇન્ડસ્ટ્રીયલમાં કંપનીમાં, એટલે એમના ઘરવાળા છે એમની કંપનીમાં જવા માટે ત્યાં એમને એનજી શાહ વિદ્યાલય પાસે ઉતારી અને એમના ગામના જે છોકરાઓ ગામમાં આવતા હતા એમની સાથે મોકલી આપેલ ઘરે કાલે સવારે 8 વાગે. ત્યારબાદ આ બેન રમીલાબેન છે એ ઘરે આવી અને રૂટીન રાબેતા મુજબ સવારે 10:30 11 વાગે ખેતરે આવતા હોય છે ખેતરના કામ માટે, એ રીતે કાલે ખેતરે આવેલ, ત્યારબાદ ઘરે પરત ગયેલ નથી અને એમના હસબન્ડ છે નોકરી પૂરી કરી અને સાંજે અહીંયા આવેલ તો એમને મળેલ નહીં ખેતરમાં, એટલે એમને ઘરે જઈને જાણ કરેલ. પછી એમની રીતે તપાસ કરતા આજે સવારે એમને 10:30 11 વાગે જાણવા મળેલ કે આ બેનની અહીંયા પૂળા ઢાંકેલી હાલતમાં લાશ પડેલ છે. પોલીસને જાણ કરતા તુરંત પોલીસ અહીંયા આવી અને તપાસ ચાલુ કરેલ છે. વિજિટેશન ગુનો છે, મર્ડરનો ગુનો રજીસ્ટર કરેલ છે, એમના દીકરાની ફરિયાદ લીધેલ છે અને ઉપરી અધિકારીઓ સ્થળ ઉપર આવેલ છે વિઝિટ કરવા, એટલે આગળ તપાસ ચાલુ છે.
એની આ મૂર્તિની આજુબાજુ સોનાના કંઈક મળી આવેલું છે.
હા, એમણે જે પહેરેલું હતું બહુ ધારદાર હથિયારથી મારેલું છે, એટલે કાન કપાઈ ગયેલો છે, પાછળના ભાગેથી આખી ગરદન કપાઈ ગયેલ છે. એમણે જે પહેરેલું હતું એ કાળા દોરામાં પહેરેલ પેન્ડલ જેવું છે, એ પણ સ્થળ ઉપર છે, મંગળસૂત્ર પણ છે અને એમણે કાનમાં પહેરેલી બુટી પણ સ્થળ ઉપર જ છે. એટલે લૂંટનો કે બીજો કોઈ એંગલ લાગતો નથી, કોઈ સેક્સ્યુઅલ હેરેસમેન્ટનો પણ બનાવ નથી, એ પણ ચેક કરી લીધેલ છે, તપાસ કરી લીધેલ છે. સ્થળ ઉપર જે અમારા એવિડન્સ કલેક્શન માટેના અધિકારી છે એ પણ હાજર છે, અમારા ડિવિઝનના ડીવાયએસપી સાહેબ હાજર છે અને બાકી એફએસએલ અને ડોગ સ્ક્વોડ આવે છે, એટલે આગળની તપાસ ચાલુ છે.
જો એને 10 વાગે ઘેરથી આવી, બરાબર, તો એને ભેંસને પાણી પીવાડ્યું. પાણી પીવાડી તો ભેંસ તહી પેલે હોમે શેડેથી ચરતી ચરતી આવી તો પેલા લેમડા સોહે બોધ દીધી. એટલે 12 વાગી ગયા. 12 વાગી ગયા એટલે ખેતરમાં કોઈ મળ્યું નહીં, બરાબર. પછી ઢોરોવાળો આવ્યો ને, મારા કાકીને હોન ને મારા ભાભી ત્યાં કે છે જ નહીં કે. એટલે હું પછી નોકરી નાહી ગયો. નોકરી નાહી ગયો. 5:30 હું આવ્યો પાછો તો ભેંસ ખાલી અહીંયા આગળ બોધેલી લેમડા નીચે, નહીં આગળ કોઈ વ્યક્તિ હતું નહીં. પછી એની ખોર કરી અમે.
તો ક્યારે કેવી રીતે ખબર પડી? ક્યારે પડી તમને?
આ તો અત્યારમાં જ ખબર પડી.
કેટલા વાગે ખબર પડી?
10-11 વાગી ગયા.
કોને તમને કોને કીધું?
હે, આ મારા ભાઈ, આ હારો છે.
તમને કોને કીધું? એટલે પૂરા નીચે હતી તમારી?
આ જ પોઝિશન.
શું નામ છે તમારી પત્નીનું?
રમીલા.
તમે શું થાવ એના?
ઘેરસી.
શું નામ તમારું?
બળવંતભાઈ ઉદેશી.
એ મમ્મી છે મારી.
ખરેખર ઘટના શું હતી?
ઘટના તો એવું ખબર નહીં, પણ મમ્મી સવારે 10:30 વાગે ઘરેથી નીકળ્યા.
ક્યારની વાત છે?
કાલે 18 તારીખ, અરે 19 તારીખને સવારે નીકળ્યા મમ્મી, એટલે 12 વાગતા લગી અહીંયા આવી રહ્યા. તો મમ્મી 12 વાગતા લાગી ભેંસ ભેંસ પીવડાવી અને લીમડાના છાંયે બાંધી. પછી કેવું થયું કે અહીંયા કોઈ આવે એટલે મારે જોબનો ટાઈમ થઈ ગયો, એટલે મેં જોબ જતો રહ્યો. પપ્પા 6:30 વાગે, 6 વાગે ગયા છે અને પપ્પા લેવા આવ્યા. તો પપ્પા લેવા તો પપ્પાએ બધે શોધ કરી, તો પપ્પાને કંઈ મમ્મી જોવા જ ના મળી. તો જોવા ના મળી તો પપ્પા પાછા ઘરે આવ્યા અને ઘરે આવીને શોધ કરી. પછી પપ્પાએ ફોન કર્યો કે મમ્મી નહીં મળતી, તું ઘરે આવી. તો મેં કંપનીમાંથી હાફડે મારીને અહીંયા ખેતર ડાયરેક્ટ આવી ગયો અને આવ્યો એટલે બધે શોધ કરી, પણ મમ્મી કંઈ જોવા જ ના મળી. તો અમે ખાસા 2-1 વાગ્યા લગી શોધ કરી, પણ મમ્મી કંઈ જોવા જ ના મળી. પછી અમે સવારે 6 વાગે પણ પાછા આવ્યા અહીંયા બધે, તોય શોધ કરી, પણ મમ્મી કંઈ જોવા જ ના મળી. અને પછી મામા લોકોને ફોન કર્યા તો મામા લોકો ડાયરેક્ટ ખેતર આવ્યા. તો મામા લોકો જેવા ચાલતા ચાલતા ને એવા મમ્મી પર નજર પડી ગઈ ડાયરેક્ટ.
કઈ પોઝિશનમાં હતા માતા?
એ માતા છે ને પૂરા આખા ઢાંકેલા હતા અને ખાલી મોઢું એકલું જ દેખાતું હતું.
કઈ રીતે હત્યા થયેલી છે?
અત્યારે તો ખબર નહીં, પણ પાછળ કોળીનો ઘા મારેલો છે.
કોઈ દુશ્મની, કોની પર શંકા?
દુશ્મની તો કોઈ જોડે નહીં, કોઈ શંકા નહીં.
કોઈ શંકા?
અમારે કોઈ જોડે એ જ નહોતું કે દુશ્મની અમારે હોય.
શું નામ છે મરણ જનારનું?
પરમાર રમીલાબેન બળવંતભાઈ.
મારી સાડી થાય, મેં એના જીજાજી થાવ. તો એ કાલે લગ્નમાં ગયા હતા, ત્યાંથી આવીને ખેતર આવ્યા. ખેતર આવીને કાયમ માટે ખેતર જ રહેશે. તો એ ભેંસને પાણી પીવડાવે ને ચારે એવું આખો દાડો કરે. હવે એમના ઘેરથી ડાયરેક્ટ વાઘોડિયાથી નોકરી જતા રહ્યા. અને એ બેન મારી સારી અહીં ઘેર આવીને ઘેરથી એનું ટિફિનને બધું લઈને ખેતર આવી. ખેતર આવ્યા પછી જે ખેતરમાં પેઠી એ જ પેઠી, પછી કોઈને નજરમાં નહીં આવી, બરાબર. પછી મારા ભય થાય કે સારું ભય થાય, એ નોકરી ગયો હતો એટલે છૂટીને આવ્યો, એટલે પછી ખેતર આવ્યો તો ભેંસ થઈ જોઈએ એમ તેમ. અમારા કાકાનો છોકરો બીજો જોડે રહેશે ખેતરમાં, એને પૂછ્યું તા કે મેં નહીં જોઈ. પછી રાતે અમે લોકોએ બધું તપાસ કર્યું, રાતે 12-1 વાગતા લગીને. પાછું સવારમાં તપાસ કરી તોય ખબર ના પડી. તો પાછું હું ઘેર જઈને આવ્યો તો મારા શાળા આવ્યા, તો પછી મારા શાળા કે ચાલો ખેતર જઈએ. તો અમે આવ્યા તો અમે જઈ રહેતા હતા તઈ જોયું, ત્યાંથી અમે કેનલ બની જઈએ એમ કહીને કેનલ બની જતા હતા. તો જે પોઝિશનમાં છે અમે અડક્યા નહીં, એ જ પોઝિશનમાં લાશ છે.
તમને કોને જાણ કરી કે અહીંયા આગળ આ પડે છે રમીલાબેન?
એ અમને કોઈ જોન નહીં, અમે નજરે જોયા, જોવા જ જતા હતા એમને.
આ ખેતર કોનું છે?
આ ખેતર અમારા કાકાનું છે, એ મારી સાડીનું જોડે જ ખેતર છે, ખાલી શેડો જ છે પાર. અને આ પૂરાને આ બધું તો કાલે કશું આવું નહોતું. આ પૂરા હોય ઉઠાયેલા છે, જુઓ આ પૂરા પંચોરો જે એની યાદોણી જ છે હજુ.
એટલે ગઈકાલના ગુમ હતા એવું ને?
હા, કાલે ગઈ બપોરના 12 વાગે એ.